નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ 12 વિષય એકાઉન્ટ પાસ કેવી રીતે થવું, 80+ કેવી રીતે લાવવા, 100માંથી 100 કેવી રીતે લાવવા. લાસ્ટ આપણો માસ્ટર પ્લાન આપણે તમારી માટે વિડીયો લાવવા જઈ રહ્યા છીએ. માર્ચ 2025ની અંદર તમને બોર્ડ એક્ઝામની અંદર આ વિડીયો ઘણો બધો હેલ્પફુલ રહેવાનો છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરું એના પહેલાં હું તમને કહી દઉં કે આપણા આઈએમપી હજુ સુધી તમે ના જોયો, જલ્દીથી જોઈ લો. આપણા આઈએમપી 9 તારીખ સુધીની અંદર તમામે તમામ વિષયના આવી જશે, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. અને લાઈવ સ્ટ્રીમ આપણી ચાલુ છે. લાઈવ સ્ટ્રીમની અંદર તમારો પૂરેપૂરો સિલેબસ આપણે કવર કરીશું, તમે ટેન્શન ના લેશો. ટ્રુ ફોલ્સ અને નિયરેસ્ટ મિનિંગ લાઈવ સ્ટ્રીમ કરી હતી આપણે, એમાં ઘણો બધો સપોર્ટ ના મળ્યો એટલે થોડી લાઈવ સ્ટ્રીમ અટકાઈ રહેલી છે. પણ આપણે જરૂરથી જ્યારે તમારી એક્ઝામ હોય એના આગલા દિવસે આવજો, તમારું આપણે લાઈવ સ્ટ્રીમ કરીશું, કરીશું, કરીશું. અને અત્યારે બી લાઈવ સ્ટ્રીમ ચાલુ છે. ઓકે, તો ચલો વિદ્યાર્થી મિત્રો, જોઈ લઈએ અહીંયા તમારો પ્લાન શું કહે છે. પહેલું, ધોરણ 12 અકાઉન્ટની અંદર જો કંઈ પણ તૈયાર ન કર્યું હોય અથવા ઓછી તૈયારી કરી હોય તો નીચેના સ્ટેપ અપનાવવા. હજુ હવે તમને એવું લાગે છે કે તમે થોડું કાચું પાકું થયું છે, અડધું થયું છે, અડધું નથી થયું, એને શું કહેવાય? ઓછી તૈયારી, બરોબર. અને એવું કહેવાય આખી કોરી સ્લેટ, મારું મગજ આખું કોરું છે, મને કંઈ જ નથી આવડતું, એને શું કહેવાય? કશું તૈયાર કર્યું નથી. એ બંને વિદ્યાર્થીઓ માટે શું કરવાનું છે? હવે દેખો, રોજના તમારે કોઈ પણ ટાઈમ વેસ્ટ નથી કરવાનો. રોજના 10થી 15 કલાક વાંચવાનું છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયારી કરવાની છે, આઈએમપીનું લિસ્ટ હોવું જોઈએ. એના માટે બોર્ડના પેપર પહેલાં એક અથવા બે પેપરની પ્રેક્ટિસ કરવી. ઓકે, હવે આઈએમપીનું લિસ્ટ આપણી ચેનલ ઉપર છે, બીજી કોઈ ચેનલને તમે ફોલો કરતા હોય તો બી યોગ્ય છે. ઓકે, હવે આ બધા સ્ટેપ તમે અપનાવી દેશો તો 100% તમે પાસ તો થઈ જ જવાના છો. ઓકે, અને સારામાં સારા માર્ક્સ છે. ઓકે, હજુ સુધી તમે નથી તૈયારી કરી અથવા ઓછી તૈયારી કરી હોય તો બી તમે અત્યારે 70% ઉપર લાવી શકો. કેવી રીતે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. હવે દેખો, હવે આપણે વાત કરી લઈએ જેમને માત્ર પાસ થવું છે અકાઉન્ટની અંદર, જેમને અડધાને હોય કે મને અકાઉન્ટ્સ આપું છું આવડતું જ નથી, ખાલી મારે પાસ થવું છે, તો એમના માટે એક મસ્ત ટ્રીક છે.
પહેલું છે સેક્શન એ અને બી પર ખાસ તમારે ધ્યાન આપવાનું રહેશે. ક્યાંથી કરવાના? તો પહેલાં તો બધા સ્વાધ્યાયના કરી દેવાના અને બીજું પીવાયક્યુ. પીવાયક્યુ એટલે મારા વાલા વિદ્યાર્થી મિત્રો માર્ચ 18, જુલાઈ 18, આ બધા ક્યાંથી તમને મળશે? તો આ બધા વિદ્યાર્થી મિત્રો માર્વેલ પેપર સેટમાંથી મળશે, કાં તો આપણી ટેલિગ્રામમાં જોઈન થઈ જાઓ. ટેલિગ્રામની અંદર તમામે તમામ આપેલા છે પીવાયક્યુ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરી દઈએ, જેમને ખાલી પાસ જ થવું છે તો એમને સરળ પ્રકરણ તૈયાર કરવાના. કેવા? ઇઝી પ્રકરણ. હવે ઇઝી પ્રકરણમાં કયા પ્રકરણ આવે? પાર્ટ 1ની અંદર ચેપ્ટર 1, 1, 3, 4, 7. પહેલા ચેપ્ટરમાં એકદમ ઇઝી છે, 3 માર્ક્સનો દાખલો પૂછાવશે. 3 માર્ક્સનો દાખલો એકદમ ઇઝી. 11 જે દાખલા જે છે, પ્રશ્ન 11 જે દાખલા છે એમાંથી જ આવશે. ઓકે, અને એની અંદર દાખલા નંબર 2 એટલે કે અમૃતાનું કમિશનવાળો દાખલો મને મોસ્ટ આઈએમપી લાગે છે, એ તૈયાર કરી લેજો. ઓકે, દેખો ચેપ્ટર નંબર 1 જે છે એ તો તમારું ઇઝી થઈ ગયું. ચેપ્ટર નંબર 3 બી ઇઝી છે. શું છે એની અંદર? ખાલી એ જે તમારા અધિક નફાવાળી જે રીત એ મોસ્ટ આઈએમપી થઈ જશે, બરોબર? એટલે ચેપ્ટર 3 ઇઝી. ચેપ્ટર 4ની અંદર ખાલી 2 સૂત્રો યાદ રાખવાના, લાભનું સૂત્ર, ત્યાગનું સૂત્ર, એ બી એકદમ પપ્પુ જેવું ચેપ્ટર. ચેપ્ટર 7, ચેપ્ટર 7ની અંદર આમ નોંધ લખવાની અને થોડી થિયરી કરવાની. ટૂંક નોંધ લખો, માલ મિલકતનું ખાતું, પ્રથમ પદ્ધતિ, બીજી પદ્ધતિનો તફાવત, બસ આ બધા 2-3 થિયરી કરી દો અને એના દાખલા કરી દો, એટલે એ બી તમારું ઇઝી ચેપ્ટર થઈ જશે. પાર્ટ 2ની અંદર ચેપ્ટર 3 ને 4. ચેપ્ટર નંબર 3 જે છે એ વાર્ષિક હિસાબવાળો દાખલો છે, પણ એક કંપનીના વાર્ષિક હિસાબ એકદમ ઇઝી ચેપ્ટર છે. અને ચેપ્ટર નંબર જે 4 જે છે એમાં તો ખાલી ખાતા છે એ પૂર્ણ કરવાના છે. એટલે આ મેં તમને જે કીધા છે એ એકદમ ઇઝી ચેપ્ટર કીધા છે, બરોબર? હવે દેખો, મેં 15 માર્ક્સ આના ગણ્યા, તો 15 માર્ક્સ મેં સ્વાધ્યાયના પીવાયક્યુના એટલે કે સેક્શન એ અને બીના. ઓકે, સમજ્યા તમે? તમે લગભગ 15 માર્ક્સ આવી શકે. કેટલામાંથી? તો કેટલામાંથી મેં ગણ્યા? તમારે ધારો કે આપણા 20 પ્લસ 10 30, મેં 30માંથી ગણ્યા. મેં કેપેસિટી પ્રમાણે વાત કરી, ઓકે, કારણ કે તમારે શું થવાનું છે? પાસ. હવે પાસ થનાર વિદ્યાર્થી 30માંથી 30 લાવી શકે નહીં, સેક્શન એ બીની વાત કરું છું. એટલે મેં 30માંથી કેટલા ગણ્યા? 15. કેટલા ગણ્યા? 15. ઓકે, વધારે આવી શકે છે. 3 માર્ક્સ આપણે ચેપ્ટર 1ના ગણ્યા, 3 માર્ક્સનો દાખલો પૂછાશે. પછી ચેપ્ટર 3માંથી 2 દાખલા પૂછાશે, 8 માર્ક્સ ગણ્યા, 4-4 માર્ક્સના. ચેપ્ટર 4માંથી એક દાખલો પૂછાશે 3 માર્ક્સનો, અને 3 માર્ક્સના 2 દાખલા પૂછાશે ચેપ્ટર 7માંથી 6, મેં એના 6 માર્ક્સ ગણ્યા.
ચેપ્ટર 3માંથી 11 માર્ક્સનો દાખલો પૂછાશે, ચેપ્ટર 4માંથી 4 માર્ક્સનો દાખલો પૂછાશે. એમ કરીને આ બધાનું ટોટલ આપણે કરવા જઈએ તો 50 થઈ જાય છે. હવે દેખો, તમે કહેશો કે મારે કંપનીનો વાર્ષિક હિસાબમાં કદાચ 8 આવી શકે તો મારે 48 થઈ જાય. પણ વિદ્યાર્થી મિત્રો, સમજો કે અહીંયા તમારે વધી બી શકે છે. જો ઇઝી આવી ગયા તો તમારા આના 15ના 25 બી થઈ શકે છે. ઓકે, એટલે એ ધ્યાન રાખજો. તો વિદ્યાર્થી મિત્રો, ઓછામાં ઓછા તમારા 50 તો આવી જ જશે જો આ પ્રમાણે તમે તૈયારી કરશો તો. ઓકે, તમારું પાસ થવું શું, તમારા 50 પ્લસ તમે લાવી શકો છો. ઓકે, આ વાત થઈ વિદ્યાર્થી મિત્રો પાસ થવા માટે. વાત કરી લઈએ હવે 80 પ્લસ માટે શું કરવું. તો દેખો, તમારે બી સેક્શન એ બી, હવે એ સેક્શન એ બી પર તમારે ધ્યાન રાખવાનું જ છે અને તમારે બી સ્વાધ્યાયમાંથી અને પીવાયક્યુમાંથી કરવાનું છે. તમારે સેમ ટુ સેમ જ કરવાનું છે. પણ તમારી માટે શું નવું છે? તમારી માટે આખો પાર્ટ 1 કરવાનો છે, ચેપ્ટર 1, 2, 3, 4, 5, 6, 7 અને પાર્ટ 2માં ચેપ્ટર 3, 4, 5, 6. હવે તમે તમારી રીતનું તમારું મન જેવું કહે ને એવું. હવે તમે એવું કહેતા હશે કે સર, પાર્ટ 2ની અંદર ચેપ્ટર નંબર 1 18 માર્ક્સનું છે, તમે સ્કીપ કેમ કર્યું? હવે દેખો, સમજો કે જો પાર્ટ 2નું ચેપ્ટર 1 તમને આવડે છે, ચેપ્ટર 2 બી આવડે છે, તમને ચેપ્ટર 5 અને ચેપ્ટર 6 સ્કીપ કરવા છે, તમે કરી શકો બિંદાસ. તમને જે ચેપ્ટર સ્કીપ કરવું હોય એ જ ચેપ્ટર સ્કીપ કરી શકો, બરાબર? જો તમને બધા આવડતા હોય તો બધા ગણો. ઓકે, ચેપ્ટર 1, 2, 3, 4, 5, 6, 7. હવે દેખો, જે 80 પ્લસ લાવવા માગતા હશે એમને શું હશે? એ ચેપ્ટર 2નો આખો દાખલો ગણતા હશે, બધી એન્ટ્રી કરતા હશે, હવાલા કરતા હશે, પણ એમને જવાબ નહીં આવતો હોય. એમની મૂર્ખામી બીજું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર, છઠ્ઠું ચેપ્ટર, આ ત્રણ ચેપ્ટરમાં એમને મુશ્કેલી પડતી હશે. એટલે ત્રણ ચેપ્ટર તેમના માર્ક્સ જતા રહેવાના. એટલે પાંચમા ચેપ્ટરમાં જવાબ ના આવ્યો તો 4 માર્ક્સ મળશે, છઠ્ઠા ચેપ્ટરમાં જવાબ ના આવ્યો તો 4 માર્ક્સ મળશે, બીજા ચેપ્ટરમાં જવાબ ના આવ્યો તો 8 માર્ક્સ મળશે. એટલે કેટલા માર્ક્સ કપાયા? અહીંયાથી 3 ગયા, અહીંયાથી 4 ગયા, 4 ને 4 8, 8, 8 ને 9 10 11, 11 માર્ક્સ તો એમનેમ જ માઇનસ થઈ ગયા. એટલે 100માંથી તમે 11 માર્ક્સ કાઢ નાખો એટલે 89. બીજા બધા તમે સેક્શન એ બીના ગણો એટલે 80 પ્લસ થાય. ઓકે, એટલે વિદ્યાર્થી મિત્રો, મેં એવી રીતે બધું ગણીને જ તમને કીધેલું છે આટલા પ્રકરણ તૈયાર કરવા. હવે તમારો પ્રશ્ન એવો હોય કે મને બધા આવડે, હું ઘરે ગણું, ઘરે દાખલા ગણું તો મારે જવાબ આવે, પણ પરીક્ષાની અંદર જવાબ આવતો નથી, તો એના માટે શું કરવાનું? તો તમારે શું કરવાનું?
વધારેમાં વધારે દાખલાની પ્રેક્ટિસ કરવાની, બરોબર? વાર્ષિક હિસાબ હોય એ હવે ગણતરીના દિવસો બાકી રહે તો તમારે શું કરવાનું? રોજ વાર્ષિક હિસાબ, પ્રવેશ અને નિવૃત્તિ ત્રણેયનો એક એક દાખલો ગણીને જ દિવસની શરૂઆત કરવાની કાં તો દિવસનો એન્ડ કરવાનો, એવું મગજની અંદર ગોઠવી દો તો તમે બી 95વાળી લાઇનની અંદર જઈ શકો છો. આ યાદ રાખી લેજો. ઓકે, તો સમજી ગયા છો I hope. તમે કહેશો પાર્ટ 1ની અંદર 52, પાર્ટ 2ની અંદર 33, ખબર ના પડી. તો આ બધું તમે તૈયાર કરશો તો તમને 52 માર્ક્સ મળશે અને પાર્ટ 2 આટલું તૈયાર કરશો તો 33 મળશે. મેં આ બધા કાપીને 52 કીધા. કયા કયા કાપીને? ધારો કે આનો જવાબ ના આવ્યો, આનો જવાબ ના આવ્યો, આનો જવાબ ના આવ્યા પછી 52 આવે છે, બરાબર? જવાબ આવી જાય તો માર્ક્સ વધી જશે, 60 ઉપર જતા રહેશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, વાત કરીશું પાસ થવા માટે વાત કરી દીધી, 80 પ્લસવાળા માટે વાત કરી દીધી. વાત કરીશું હવે 100માંથી 100. 100માંથી 100વાળા વિદ્યાર્થી માટે શું યાદ રાખવાનું છે? સેક્શન એ બી પર ખાસ ધ્યાન આપવાનું, કારણ કે જેનું 100માંથી 99 આવે છે, 100માંથી 98 આવે છે, એને સેક્શન બીમાં જ માર્ક્સ કપાતો હોય છે. સેક્શન બીનો ભૂલે ચૂકે એ એક હાર્ડ આવી ગયો તો તમારો એક માર્ક્સ જઈ શકે છે. ઓકે, અને તમારે વધારેમાં વધારે પેપર પ્રેક્ટિસ કરવાની છે. ઓછામાં ઓછા 10 પેપર તમે પ્રેક્ટિસ કરશો તો હું તમને ગેરંટી આપું છું કે તમારે 100માંથી 100 જરૂર આવશે. તમારો આત્મવિશ્વાસ જે છે, તમારું જે દિલ કહે છે 100માંથી 100 લાવવાનું, એ જરૂર આવશે. પણ વિદ્યાર્થી મિત્રો, તમારે એક એક વસ્તુનું ધ્યાન રાખવું પડશે. નંબર 1, સેક્શન બી ઉપર ખાસ ધ્યાન આપવાનું રહેશે. નંબર 2, દરેક દાખલો ગણતી વખતે નાનામાં નાની વસ્તુને ધ્યાન રાખવું પડશે. નંબર 3, હવાલા ગણતી વખતે એક એક વાર્ષિક હિસાબની દરેક હવાલાની બે અસર, એન્ટ્રીની એક અસર, એ બધું ધ્યાન રાખવું પડશે. નકર જવાબ ના આવ્યો તો ત્યાં બી 2થી 3 માર્ક્સ કપાઈ શકે છે. એટલે એક એક તમારે વસ્તુને ધ્યાન રાખવું પડશે. એટલે મેં તમને પ્રેક્ટિસ કરવાની કીધેલી છે. I hope કે આ વિડીયો સારો લાગ્યો હશે. અને હા વિદ્યાર્થી મિત્રો, નીચે કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે આવા વિડીયો મારે એસપીસીસી, બીએ, ઇકો તમામે તમામ વિષય માટે હું લાવી શકું એવો સપોર્ટ જરૂરથી આપજો. તમારા બધા જ ગ્રુપની અંદર શેર કરી દો. ગ્રુપ, સ્કૂલનું ગ્રુપ હોય, ટ્યુશનનું ગ્રુપ હોય, તમે જ્યાં પણ જતા હો તમારા મિત્રને બધાને શેર કરી દો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.